પૈસા મારા નો દેતો હોય. કાલે ઉતરી ઉતરી મરી ગયા, પાછું પાણી ઉતર્યા. નકરું જ્યાં જોવો ને નકરું પાણી જ આવે, જ્યાં જોવો ને નકરું પાણી જ આવે. તાણ કરવા જવામાં નકરું પાણી આવે, જ્યાં નરડા આવે. દાદા ને દાદા ગામ લઈ લીધા, જીંજુડા, પીઠવડી, કેરાળા લઈને બી આવ્યા બાપા. આજે આવ્યા પણ ટાઈટ વળી ગઈ. એ હો ઓકા ગયા ટાઈટ ના કોટ લેવો જોઈએ હારો બોટ હારો કોટ છે ને કે ટાઈટ ના ખેરી જવાના. ક્યાં કરશું પછી હવે? આમ આમ થઈને આમ થઈને રાઉન્ડ મારીને પાછા કરાળા થઈને આવ્યા હતો. બહુ મોટું થઈ ગયું ભાઈ. આ બધું સીન લઈ લેતો, લઈ લીધો જ હોય. બોલ, લઈ લીધો ને? હા હા, એ હે આ સીન લે માં લઈ લીધો ને. નવાળા બહુ બોલાવ્યો, માવા લઈ લીધો.